પરધાન બોલાવે માતુ જરિયા રે. આવ્યા વીરા રાજાને દરબાર, પરધાન બોલાવે માતુ જરિયા. અરે પ્રધાનજી,
અત્યારે મને રાજમાં કેમ બોલાવી?
મહારાજાને કામ પીડ્યા.
કે આજે સતી રે આવીને રાયને નમનો કરે. નમનો કરે વારંવાર, સતી રે આવીને રાયને નમનો કરે. આજે રાણીને જોઈને રાજવી અવળો પરા. એવો મારો શુરે થયો અપરાધ, રાણીને જોઈને રાજવી અવળો પરા. આજે તમે રે ગયા તા રાજન નગરની મોજાણ. નેણલે કેમ આસોડાની આવી ધાર, તમે રે ગયા તા રાજન નગરની મોજાણ. આજે મુખનાય બોલા રાજવી નારે લીધા. યાત્રા કોણે કીધા કડવા વેણ, મુખનાય બોલા રાજવી નારે લીધા. આયા છે નવરે બોલો તો રાજન જીવડો રે જાય. પલમાં આપો મારા પ્રાણ, નવરે બોલો તો રાજવી જીવડો રે જાય. છે સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણા. કહો તમ દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણા.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ કરો મારા મનડાની વાત, અજમલ કહું તમે સાંભળો રે. આજે ઓછું રે ન લાવો સતી દિલ મારે, નથી કર્યો તમારો અપરાધ, ઓછું રે ન લાવો સતી દિલ મારે. આજે પોકરણગઢની પ્રજા સતી મને મેણા રે બોલે. એ અજમલ આવ્યો અવતાર, પોકરણગઢની પ્રજા સતી મને મેણા રે બોલે. એ આજે વાવણી દાદા રે ખેડૂતો પાછા રે ફર્યા, અમારા સુકન દે નહીં કોઈ, વાવણી દાદા રે ખેડૂતો પાછા રે ફર્યા.
આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી. ગમતા નથી પોકરણ ગઢના રાજ દેવવા પરસારે મરવું સારું રે. અરે સતી, તમારું મન દુભાવવાનો મારો કોઈ આશય નહોતો, પણ સતી, નગરની પ્રજા મને મેણા મળે છે. અમે ને પ્રધાન નગરમાં ફરવા નીકળ્યા ત્યારે નગરના જનો આપણા સુકન લેવા પણ રાજી નથી સતી.
અરે સ્વામીનાથ, એવો તે આપણે શું અપરાધ કર્યો કે પોકરણગઢની પ્રજા આપના સુકન લેવા પણ રાજી નથી?
હા સતી, લોકો કહે કે આપણે વાંજિયા છીએ.
અરે સ્વામીનાથ, આપણે વાંચ્યા કેવી રીતે કહેવાય? હું કહું અને તમે સાંભળો.
આજે લતારે લક્ષ્મી બને દીકરી રે. સગુણા કેરો લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે. આજે ત્રણ ત્રણ દીકરીને સ્વામી મારો કોળો રે ઘૂમે. કેવી રીતે વાંજિયા કહેવાય લાચારે લક્ષ્મીને સગુણા દીકરી.
અરે સ્વામીનાથ, આપણે લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી છે તો આપણે વાંજિયા કેવી રીતે કહેવાય?
હા સતી, તમારી વાત કેવી સત્ય છે, પણ સતી, પ્રજાનું કહેવું એમ છે કે દીકરી તો પારકી થાપણ કહેવાય. આજ પરણાવો તો કાલ પોતાને સાસરે ચાલી જાય. પાછળથી જો એકાદ પુત્ર હોય તો રાજ ચલાવે, નહીં તો રાજને એક દિવસ તાળા દેવાય.
હા સ્વામીનાથ, આપની વાત કેવી પણ સત્ય છે.
તો સતી, મારે અઘોર વનમાં જઈને શિવનું તપ કરવું છે. મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, માટે મારે વનમાં જવું છે.
અરે સ્વામીનાથ, તમારે વન જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ અત્યારે આપણી રાજકુમારી સગુણા 16 16 વર્ષના લગ્નયોગ થયા છે, એના લગ્ન કરતા જાઓ પછી વંચી જાઓ.
હા સતી, તમારી વાત કેવી સત્ય છે. અરે પ્રધાનજી, ગોરદેવને બોલાવો.
જી મહારાજ. બહુ સારું. હે યાદ પરધન બોલાવે ગુરુદેવ આવજો રે. હે આવજો રાજ દરબાર, પરધન બોલાવે દેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. આવ્યા અમે રાજને દરબાર, વરદાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
પધારો ગોરદેવ, પધારો. ગોરદેવને પ્રણામ.
આયુષ્માન ભવ. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
મહારાજાના કામ પડ્યા.
અરે મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાના કારણ?
અરે ગોર મહારાજ, મારી દીકરી સગુણા અત્યારે ઉંમરલાયક થયા છે. તેમના લીલોડા શ્રીફળ લઈ તમારે દેશ વિદેશ જવાનું છે. જો આ લીલોડા શ્રીફળ, સગાઈ કરી વહેલાસર પધારો.
બહુ સારું.